નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara પોરમાં પેવર બ્લોક નાખવા બાબતે તાલુકા પંચાયત પ્રમુખ પતિ અને સ્થાનિકો વચ્ચે મારામારી. શહેર નજીક આવેલા પોર ગામમાં Vadodara તાલુકા પંચાયત દ્વારા ગટર અને અને પાણીની લાઇન તેમજ પેવર બ્લોક નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. કામગીરી દરમિયાન ઓટલા તોડવાની સ્થિતિ સર્જાતા વિવાદ સર્જાયો. આ વિવાદમાં તાલુકા પંચાયતના ભાજપા પ્રમુખના પતિ અને એટલો ઓટલો તોડવાનો વિરોધ કરનારા ફળિયાના પરિવાર વચ્ચે છૂટા હાથે મારામારી થઈ હતી. મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચકચાર મચી. મળેલી માહિતી પ્રમાણે Vadodara નજીક આવેલા પોર ગામમાં Vadodara તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતા પરમારના ફળિયામાં ગટર લાઇન, પાણીની લાઇન અને પેવર બ્લોક નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. કામગીરી દરમિયાન ઓટલા તોડવા પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. આથી ફળિયાના કેટલાક લોકો દ્વારા વિરોધ કરવામાં આવતા વિવાદ ચાલી રહ્યો છે. ગટર અને પાણીની લાઇન નાખવાની કામગીરી પૂરી થયા બાદ મજૂરો દ્વારા લેવલિંગ કરી પેવર બ્લોકની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે અંગે ફળિયાના કેટલાક લોકોએ કામગીરી અટકાવી દેતા વિવાદ સર્જાયો. ફળિયાના લોકોએ કામગીરી અટકાવી હોવાની જાણ ફળિયામાં જ રહેતા તાલુકા પંચાયત પ્રમુખ અંકિતા પરમાર અને તેમના પતિ રોનકભાઈ પરમારને થતાં તેઓ દોડી આવ્યા. તે સમયે તેઓએ વિરોધ કરતા લોકો સાથે ઉગ્ર બોલાચાલી થતા મામલો તંગ બની ગયો. દરમિયાન રોષે ભરાયેલા Vadodara તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતા પરમારના પતિ રોનક પરમાર વિરોધ કરનારા ફળિયાના લોકો સાથે મારામારી શરૂ કરી દીધી હતી. મારામારીના પગલે ફળિયાના લોકો એકઠા થઈ ગયા હતા. વાયુ વેગે ઘટનાની જાણ ગામમાં પ્રસરી જતા ચકચાર મચી તો ઠીક મામલો વરણામા પોલીસ મથકમાં પહોંચી ગયો હતો. પોર ગામ સહિત તાલુકામાં ચકચાર જગાવી મૂકનાર આ ઘટના અંગે તાલુકા પંચાયતના પ્રમુખના પતિ રોનક પરમારે જણાવ્યું કે ફળિયામાં અંદાજે રૂપિયા આઠથી દસ લાખના ખર્ચે ગટર અને પાણીની લાઇન તેમજ પેવર બ્લોક નાખવાનું કામ ચાલી રહ્યું હતું. કામગીરી દરમિયાન કામગીરીમાં અવરોધ ઊભો કરી રહેલા ફળિયાના કેટલાક લોકો સાથે ઝઘડો થયો હતો. જોકે અમારે સમાધાન પણ થઈ ગયું છે અને વિવાદિત કામ પણ પૂરું થઈ ગયું છે. તાલુકા પંચાયત પ્રમુખ અંકિતા પરમારે જણાવ્યું હતું કે કોઈ મોટી મેટર નથી, કોઈ વિવાદ પણ હવે નથી, કામ પૂરું થઈ ગયું છે.